Rajkot શહેર પોલીસને સૂચના આપવામાં આવી છે કે જો ચાઇનીઝ દોરી છે જેનો પતંગ ઉડાવવામાં પ્રયોગ થાય છે, ટોટલી ગેરકાયદેસર છે અને પોલીસના ધ્યાને એવો કોઈ ચાઇનીઝ દોરીનું વેચાણ અથવા યુઝ ધ્યાને આવશે તો એમના વિરુદ્ધ BNS ની કલમ બસો ત્રેવીસ અને યોગ્ય કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.
મારું નામ છે અવેશભાઈ. સદર બજારમાં આપણી શોપ આવેલી છે, ફેમસ સિઝન સ્ટોર. ચાઇનીઝ દોરીમાં સતત આપણે પ્રતિબંધ જ હોવો જોઈએ ને ચાઇનીઝ દોરી આ વખતે કોઈ સદર બજારમાં પણ નથી વેચતું ને અમારા ત્યાં પણ નહીં મળે ચાઇનીઝ દોરી. એના માટે અમે ખાસ બોર્ડ જ બનાવી લીધું છે કે ચાઇનીઝ દોરી અહીંયા માંગવી નહીં અને અહીંયા વેચાણ થતું નથી ચાઇનીઝ દોરી. અત્યારે ચાઇનીઝ દોરીમાં પ્રતિબંધ હોવાથી અત્યારે બરેલીની માંગ વધારે છે, બરેલી દોરીની માંગ વધારે છે આ વખતે સુરતી માજા અને બરેલી દોરીમાં.
મારું નામ સબીર હુસેન છે. હું એક પતંગ ઉડાડવાનો શોખીન છું. Rajkotમાં ચાઇનીઝ દોરીનું વેચાણ બંધ છે એ ખૂબ જ સારી વાત છે. ચાઇનીઝ દોરીનું વેચાણ આમેય ના જ થવો જોઈએ. વેપારીઓ બધાય સમજીને આ વખતે ચાઇનીઝ દોરી નથી મંગાવી અને પોલીસોએ police પણ એના ખાસ ધ્યાન રાખે છે, એના નિયમોનું પાલન કરાવે છે. ચાઇનીઝ દોરીથી પતંગ ના ઉડાડવી જોઈએ. પક્ષીને પણ નુકસાન કરે છે, બધી રીતે નુકસાન કરે, એટલે ચાઇનીઝ દોરીનું વેચાણ આ વખતે Rajkotમાં થતો નથી.